આનંદનગરના ત્રિકોણબાગ પાસે આવેલા જૂના ત્રણ માળિયાને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જર્જરિત જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ખાલી કરવા માટેની નોટિસો બજાવવામાં આવી પણ ખાલી કરવા માટેનો પૂરતો સમય નહીં મળ્યો હોવાને લઈ રહીશો દ્વારા મકાનને ખાલી કરવામાં આવ્યા ન હતા. ત્યારે મહાનગરપાલિકા દ્વારા નળ અને ગટરના કનેક્શનો કાપવામાં આવતા તંત્રની નીતિ સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. આનંદનગરના ત્રિકોણબાગ વિસ્તારના જૂના ત્રણ માળિયા જર્જરિત હોવાને લઈ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ખાલી કરવા માટેની નોટિસ આપવામાં આવી છે, જે નોટિસનો સમયગાળો પૂર્ણ થતાં મહાનગરપાલિકાના તંત્ર દ્વારા નળ અને ગટરના કનેક્શનો કાપવામાં આવ્યા હતા. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા તેમને મુદતમાં વધારો કરવાની માંગ કરવામાં આવી હતી. તેમ છતાં પણ આ નળ અને ગટર કનેક્શનો કાપવામાં આવતા લોકોની મુશ્કેલીમાં વધારો થતાં લોકોએ તંત્રની કાર્યવાહી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
ઉતારજો ખાલી. હાલો. અને તમે કહો તો હું એક ડેમો બતાવું, દિવાલમાં ખીલી નથી લાગતી. કાંઈ.
પછી એના બીજા દિવસે આ મારી ગયા.
આ પહેલે દિવસે મારી ને આ બીજે દિવસે મારી.
એના બીજા દિવસે.
પરમદી આ મારી, ગઈકાલે ઓલી મારી અને આજ ઓલી કાપવાની.
આપણે આગળ નથી બધું. લોન તરફ પકડાવે છે. મીડિયામાંથી છે.
નામ?
મારું નામ બીનાબેન વિજયભાઈ મહેતા છે.
બીનાબેન, આ કયો વિસ્તાર છે અને શું તમારા પ્રશ્ન છે?
આ આનંદનગરના જૂના ત્રણ માળિયા છે, જે ત્રિકોણિયા બગીચા પાસે આવેલા છે. અમારા મકાન છે એ જર્જરિત છે. કાલે એક હુકમ અહીંયા આવીને લગાડી ગયા ગવર્મેન્ટના માણસો અને આજે એ લોકો નળ ગટર સીધા કાપવા માટે આવ્યા. અહીંયા 1થી 30 નંબર એટલે મિનિમમ 700 ઘર છે ને એ ઘરમાં એક ઘરમાં 505 માણસ હોય તો એ તમે ગણી શકો કે કેટલા 2થી 3 હજાર માણસ છે. તાત્કાલિક આવી રીતે હુકમ કરે તો એ માણસો જાય ક્યાં? અને અમારી એવી મ્યુનિસિપાલિટીને વિનંતી છે કે અત્યારે આ નળ ગટર કાપવાનું કામ સ્થગિત કરાવી દે અને અમને ચોમાસા પૂરતો સમય આપે, જેથી કરીને અમે નવું મકાન ભાડે ગોતી શકીએ. કોઈની અહીંયા એવી કેપેસિટી જ નથી કે ભાડે મકાન લઈ શકે. બધા 10,000 રૂપિયા કમાતા હોય તો 7,000 ભાડું ક્યાંથી ભરી શકે? એટલે ને ખાય હું માણસ? અને ઘણા તો એવા છે કે જે 1250 રૂપિયાના વિધવા પેન્શનમાં પોતાનું ઘર હલાવે છે, તો એ લોકોને તો એકવાર આવીને એની પરિસ્થિતિ તો સરકારે જોવી જ જોવે.
એટલે અહીંયા બધા જે રહેવાસી છે એની એક જ માંગ છે કે મકાનની સામે અમને મકાન આપો તો અમે તમને ખાલી કરી દઈએ, ને નિકર પછી ચોમાસા લગીનની મુદત આપો. બાકી અત્યારે નળ ગટર કાપવાનું કામ તરત ને તરત સ્થગિત કરી દો એવી અમારી બધાની વિનંતી છે.
હવે આમાં નાનામાં નાના માણસો, ઘરના ચાર પરિવાર છે, એ નોકરીઓ કરતા હોય, 10,000 15,000 રૂપિયા એ લોકોનો પગાર હોય, તો આમાં એ લોકો જાય ક્યાં? કાં તમે એ લોકોને, મારી રિક્વેસ્ટ છે કે થોડાક 2-4 મહિનાની કાંઈ એ લોકોને મૂળ તમે એ લોકોને મુદ્દત આપો, કાં એ લોકોને તમે રિપેરિંગ કરવા માટે, એ લોકો મકાન રિપેરિંગ કરવા માટેનો ટાઈમ આપો, બરોબર? કે ભાઈ 2 મહિના, 4 મહિના કે 6 મહિનામાં એ લોકો એનું જે નોર્મલી રિપેરિંગ કામ કરવાનું છે એ કરી નાખે, તો એ આડું ગમે એડજસ્ટમેન્ટ કરીને એ લોકો કરીએ કે. પણ અત્યારે અહીંયાના લોકો ને અહીંયાની પબ્લિક એમ જ કહે છે કે અમે અહીંયાની અહીંયા રહેશું, બરોબર, અમે જશે તો ક્યાં જશું? કાં અમને એવી વ્યવસ્થા કરી દો. મારી કમિશનર સાહેબને અને કોર્પોરેશનને એક આજ એક રજૂઆત છે અને એક રિક્વેસ્ટ છે સાહેબ, કે એકવાર તમારા અધિકારીને અહીંયા મોકલો, અહીંયાની પોઝિશન જો. અને મેં અહીંયા જોયું છે ઘણી જગ્યાએ એ લોકોએ નળ ગટર લાઈન જે કાપ્યા છે તે ફ્લેટ બહુ સારા છે અને જે સાવ જર્જરિત થઈ ગયા છે એ ફ્લેટમાં હજી પબ્લિક રહે છે. તો આમાં મારે શું સમજવાનું? અહીંયાની પબ્લિક એ જ કહે છે કે જે ફ્લેટ સારા છે, બરાબર, એને કાપી નાખેલા છે. અને મને ખ્યાલ છે આ જે કરે છે આ લોકોની માટે સારું જ કરે છે, પણ હવે એની માટે એ લોકોને કાંક વિકલ્પ હોવો જોઈએ, કાંક તમે એવો નિરાકરણ કાઢો, એવી એક આનંદનગર વતી હું આ બધા વતી એક રિક્વેસ્ટ કરું છું.